Amreli ની ભરાડ વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓ દ્વારા અયોધ્યાથી આવેલા પૂજિત અક્ષતનું પૂજન અર્ચન કરવામાં આવેલું હતું. Amreli ભરાડ વિદ્યાસંકુલના વિદ્યાર્થીઓ દ્વારા અયોધ્યાથી પૂજિત અક્ષતનું ભરાડ વિદ્યાસંકુલ દ્વારા પૂજન અર્ચન કરવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો, જેમાં વિશ્વ હિન્દુ પરિષદના હિતેશભાઈ મહેતા, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળના બાલકૃષ્ણ સ્વામી, ભરાડ વિદ્યા સંકુલના ડાયરેક્ટર પંકજભાઈ મહેતા, દીપકભાઈ દવે વગેરે ભરાડ સ્કૂલના તમામ સ્ટાફ દ્વારા આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ વિદ્યાર્થીઓએ રામ નામના નારા સાથે જયઘોષ કરેલો હતો.
આપવામાં આવે છે. હવે 500 વર્ષ પહેલા, એટલે કે 1000 વર્ષ પહેલા વિક્રમાદિત્યએ અયોધ્યામાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો અને આ મંદિર એની દિવ્યતા અને ભવ્યતાને કારણે આખા વિશ્વમાં હિન્દુ સમાજને પ્રેરણા, માર્ગદર્શન અને શક્તિનું સંચય કરતો હતો. આ રામ મંદિર એટલે અયોધ્યામાં દર્શન કરવાથી વ્યાધિ ઉપાધિમાંથી આ સમાજ મુક્ત થતો હતો. આવું ભવ્ય મંદિર અયોધ્યામાં આજથી 500 વર્ષ પહેલા વિદ્યમાન હતું, પરંતુ બાબરના સેનાપતિ મીર બાકીએ આ મંદિરને તોડી નાખ્યું, ધ્વંસ કરી નાખ્યું અને એની ઉપર એક બાબરી ઢાંચો ઊભો કરી દીધો હતો. અને એ દૂર કરવા માટે આપણે 76 જેટલા યુદ્ધો લડ્યા અને 3,65,000 લોકોના બલિદાન પછી આજે મંદિર 22 તારીખે ફરી વખત બને છે. તો એ મંદિરનો ઉત્સવ આપણે બધા બનાવવાનો છે ને બધાને, હે? તો તમારે શું કરવાનું છે ખબર છે? આમાં જમણી ઘરે એના મમ્મી પપ્પા માનતા હોય ને એનું એ હાથ ઊંચો કરો તો કોને કોના મમ્મી પપ્પા માને છે એનું? વાહ વાહ, બધાને માને છે. ચાલો હવે તમારે હાથ નીચે મૂકી દો. 22 તારીખ, કઈ તારીખ? 22 તારીખ ને સોમવાર. તમારે બધાએ 22 તારીખે સવારમાં તમારા ઘરના આંગણામાં રંગોળી કરવાની છે. શું કરવાની છે? કરશો ને બધા? જયઘોષ કરી જો બધાના ઘરમાં થવી જોઈએ, બરાબર રંગોળી.